આ ધારામાં વહેવું ઘણું આકરું છે, કંઈ પણ ન કહેવું ઘણું આકરું છે, ભુજાઓને બાંધી સમંદરમાં પડવું અને પછી તેમાં તરવું ઘણું આકરું છે, સમજમાં ન આવે તેવી વાત પર પણ સમાધાન કરવું ઘણું આકરું છે. જી દોસ્તો, પોતાના જીવનની આકરી કસોટીમાં પણ સમાધાન ન કરી પોતાના સપનાઓને પામવા તરફ આગળ વધતા લોકોની વાતો, પ્રેરણાદાયી ખબરો અમે આપના સુધી લઈને આવીએ છીએ દર સપ્તાહે આપના ગમતા કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાતના માધ્યમ દ્વારા. નમસ્કાર, હું છું નિકેતા શુક્લ અને શરૂ કરીએ સકારાત્મક ખબરોની આજની કડી ગુડ ન્યૂઝ ગુજરાત. મોટા આ શહેરમાં મારું ઘર છે દસમે માળ, ફળિયા નહીં કે જમીન નહીં, રાખું ક્યાં મારું છોડ કે ઝાડ. અર્બન વિસ્તારમાં રહેતા દરેક વ્યક્તિની પાસે ફળિયા, ચોક કે બગીચા બનાવવા જમીન નથી હોતી કે જ્યાં મનગમતા છોડ કે ઝાડ વાવી શકાય. પણ આ છોડ કે ઝાડ જો તમારા ટેરેસ કે બાલ્કનીમાં જ સમાઈ જાય તો કેવું? યસ, આજે વાત કરવી છે બોન્સાઈ વિશે. તો ચાલો નજર કરીએ આ ટચુકડા વૃક્ષના વિશ્વમાં.
નાની ડાળખી અને નાના થડ, મનમોહક દેખાતા બોન્સાઈનો ઉછેર કરવો એ ખૂબ ધીરજ અને કુનેહનું કામ છે. અલગ અલગ પ્રજાતિના બોન્સાઈનું પ્રદર્શન અમદાવાદના સિંધુ ભવન રોડ પર થયું.
સમગ્ર ભારતમાં આ સૌ પ્રથમ વખત ઓપનમાં લેન્ડસ્કેપ સાથે ખૂબ મોટી સંખ્યામાં બોન્સાઈ અને ટોપિયરીના રોપા ડિસ્પ્લે કરવામાં આવેલ છે. આ અંતર્ગત ઇન્ડિયન નર્સરીમેન એસોસિએશન દ્વારા દેશના ખૂણે ખૂણેથી તેઓએ પોતાની નર્સરીઓમાં રહેલા ખૂબ સારા ક્વોલિટીના અને મોટા બોન્સાઈ કે જેની ઉંમર એકથી એકસો પચાસ કરતાં વધુ વર્ષ હોય તેવા રોપા અહીંયા ડિસ્પ્લેમાં મૂકવામાં આવેલ છે. આ ઉપરાંત અમદાવાદ બોન્સાઈ ક્લબ દ્વારા પણ તેઓએ પોતે તૈયાર કરેલા રોપા અહીંયા ડિસ્પ્લેમાં મૂકેલ છે. અહીંયા ખૂબ મોટી ઉંમરના ઓલિવના વૃક્ષો, વડ, પીપળ, ખાટી આમલી, સરુ, ફાઇકસની અલગ અલગ જાતો, ગુગળ વગેરે બોન્સાઈના રોપા, એડેનિયમ અને કેક્ટસની વિવિધ જાતો, લેગોસ્ટ્રોમિયાથી બનાવવામાં આવેલી ટોપિયરીઝ પણ અહીં ડિસ્પ્લેમાં મૂકેલ છે.
ફ્લાવર શો બાદ બોન્સાઈ શોનું આયોજન કરી નાગરિકોને સતત ગ્રીન કવરનું મહત્વ સમજાવતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્રયાસોને અમદાવાદીઓએ આવકાર્યો છે. લોકો અહીં બોન્સાઈ જુએ છે તથા અહીં મુકાયેલા દરેક બોન્સાઈની માહિતી ક્યુઆર કોડ સ્કેન કરી સરળતાથી મેળવી શકે છે.
બસો બસો વર્ષ જૂના ઝાડ છે, એને કઈ રીતે ટ્રીટ કરી અને એને જાળવણી કરે છે. આજે બબે ત્રણ ત્રણ પેઢી પણ ફરી ગઈ હશે, છતાં પણ એને ઓપ આપે છે, સારી રીતે ડિઝાઇનિંગ કરે છે અને કઈ તરફ ગાર્ડનિંગ થઈ શકે એના વ્યૂ માટે થઈને એક આ નવતર પ્રયોગ અમે એએમસીમાં પહેલી વાર કર્યો છે. અને એના માધ્યમથી શહેરીજનોને કે ખબર બી પડે કે ભાઈ કેવી જાળી પડે છે, કેવી ડિઝાઇન બને છે. એ આ આ હેતુ છે. ખાસ અમારો હેતુ આ છે કે ગાર્ડનિંગમાં લોકોની રુચિ વધે અને ગ્રીન કવરેજ અમારે વધારવું છે. અમે પહેલાં ભૂતકાળમાં ગ્રીન કવરેજ ચાર સાડા ચાર ટકા હતું, આજે અમે સાડા બારથી તેર ટકા સુધી એ ગ્રીન કવરેજ લઈ ગયા છે અને આગામી સમયમાં અમે આ ગ્રીન કવરેજ સોળ ટકા સુધી લઈ જવા માટેનો અમારો એચિવમેન્ટ છે.
પ્રદર્શનનો આનંદ અહીં ડિઝાઇન કરેલા પાર્કને કારણે બેવડાઈ જાય છે. અલગ અલગ લેન્ડસ્કેપ ડેવલપ કરી બોન્સાઈને વધુ સારી રીતે પ્રેઝન્ટ કરવામાં આવ્યા છે.
યુઝ્યુઅલી ગેલેરીઝમાં થતા હોય છે બોન્સાઈ શોઝ, તો એક ગાર્ડન જેવું બનાવવું જેમાં એક ઝેન ગાર્ડન પ્રેઝન્ટ કરવું અમદાવાદમાં, એક ડિફરન્ટ પ્રકારનું, જેમાં તમે ફરી શકો અને તમે અલગ અલગ બોન્સાઈ અલગ અલગ સેક્શનમાં જોઈ શકો, જે સો વર્ષ, એકસો પચાસ વર્ષ સુધીના એજના હોય. તો the challenge was to modularly create the space કે દરેક પ્રકારના બોન્સાઈ અંદર ફિટ થઈ શકે અને આ સ્પેસને સાત દિવસના સ્પાનના અંદર આખું ઊભું કરવું અને કન્વર્ટ કરવું, કારણ કે આના પહેલાંના જો તમે ઇમેજીસ જોયા હોય એમાં આ સ્પેસમાં કંઈ જ નહોતું, બેઝિક ડેબ્રી હતું. ત્યાંથી માટીનું કામ કરવું, લોન લાવવા, બધા બોન્સાઈની લાઈને અરેન્જમેન્ટ કરવું અને આ ડિઝાઇનને માર્ક કરીને અહીંયા એક વોટર બોડી બનાવી વચ્ચે, જે ઝેન ગાર્ડનની વોટર બોડી જેવી બને. આ પાંચ દિવસના અંદર આખી ટીમે દિવસ રાત કામ કરીને માટીનું કઈ રીતે પ્રોજેક્ટ લાવવું, કઈ રીતે કરવું, ક્વોન્ટિટી મેનેજ કરવી, બોન્સાઈને લાઈને અરેન્જ કરવા, અલગ અલગ એલિમેન્ટ્સ, ઝાડના થડ છે, સ્ટોન છે. સો અમે ટ્રાય કર્યું છે કે જે બી સૌથી નેચરલ વસ્તુઓ હોય એ નેચરલ વસ્તુઓ જોડે પ્લે કરીએ. રેતી, પેબલ્સ, માટી, લોનના પેચીસ અને વોટર બોડીથી પ્લે કરીએ. સો આવી બધી નેચરલ એલિમેન્ટ્સનેથી ને લઈને અહીંયા અરેન્જ કરીને બોન્સાઈને એક અપીલ આપવામાં આવી છે કે લોકો આવે, સમજે બોન્સાઈ શું છે અને એક ઝેન ગાર્ડનનું બ્રીફ ટાઈમમાં એક ફીલ લે.
બોન્સાઈ એક્ઝિબિશન રાખવાનું એક કારણ એ બી હતો કે અમદાવાદના માણસોને ખબર પડી શકે કે આ Japanese concept about Zen garden અને bonsai as a art form શું છે. તો જ્યારે લોકો અહીંયા આવે તો એ એક્સપિરિયન્સ કરી શકે કે ઝેન ગાર્ડન એવો કોન્સેપ્ટ છે કે બધી વસ્તુને બેલેન્સ કરવામાં એ બિલીફ કરે છે. તો જેટલું આપણી પાસે ગ્રીનરી હોય કે લેન્ડસ્કેપિંગ હોય, એટલું જ સામે તમારી પાસે ડ્રાય સ્પેસીસ હોય કે માટીને પથ્થરના સ્પેસીસ બી એટલા જ હોય, પાણી બી તમારી પાસે વોટરફોલ હોય કે વોટર બોડી હોય, તો એનાથી બધી જ વસ્તુ બેલેન્સ રહી શકે. તો એ કઈ રીતે એક બહુ જ હાર્મોનિયસ એક્સપિરિયન્સ તમને આપી શકે.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે હર્ષદીપસિંહ જાડેજાનો રિપોર્ટ.
દોસ્તો, આઠમી માર્ચ એટલે વિશ્વ મહિલા દિવસ અને સાથે સાથે આ વર્ષે શિવરાત્રીનું મહાપર્વ. શિવ અને શક્તિનો આવો અનોખો સંગમ ભાગ્યે જ જોવા મળે, ત્યારે વાસ્તવમાં આ વિશેષ દિવસની અનુભૂતિ કરવા મળીશું એવી મહિલાઓને કે જે પોતાના જીવનમાં શિવ અને શક્તિનો કિરદાર નિભાવી રહી છે.
નથી અબળા, નથી લાચાર, તું છે જગતની તારણહાર. કરે છે સૌ કોઈ અભિવાદન તારા વિવિધ સ્વરૂપનું, કારણ તું છે વિધાતાની પણ સર્જનહાર. જીવનના દરેક પડકારને હસતા હસતા ઝીલી સમય અને પરિસ્થિતિ મુજબ ઢળી જવાનો સ્ત્રીનો ગુણ અનોખો છે અને આવી અનેક મહિલાઓના જીવનને પ્રતિબિંબિત કરી રહી છે સુરતની આ મહિલાઓ. પોતાનો પરિવાર બે ટંક પેટ ભરીને જમી શકે અને પ્રાથમિક જરૂરિયાત પૂરી કરી સ્વાભિમાનભેર જીવી શકે તે માટે બબીતાબેને પસંદ કરી નવી રાહ. કોઈપણ શરમ સંકોચ વિના શરૂ કર્યું રિક્ષા ચલાવવાનું કામ.
पहले तो मैं काम पे जाती थी, बारह घंटे की जॉब करती थी, लेकिन मुझे वहाँ से अच्छी पगार नहीं मिलती थी, जिससे मेरे घर में पालन पोषण में सब दिक्कतें आती थी। और फिर उसके बाद मुझे you C D से ये सूचना मिली कि आप अपना खुद का कुछ बिजनेस कर सकते हो, जिसमें इसकी मुझे मुद्रा लोन के योजना के तहत मुझे रिक्शा मिली और पिछले आठ सालों से मैं रिक्शा चला रही हूँ और अभी अपना घर बहुत अच्छी तरह से संभाल सकती हूँ।
દેખાવે નાના લાગતા બબીતાબેન પતિની સાથે ખભેથી ખભો મિલાવી આર્થિક ટેકો તો કરે છે, પણ સાથે સાથે અગિયાર મહિનાના પૌત્રને પણ સાચવે છે.
मेरी लड़की का लड़का है, वो पूरे दिन जॉब पे जाती है, तो जॉब करना उसकी मजबूरी है। बच्चा कहाँ रहेगा, बच्चा कहाँ कौन देखेगा, इसकी वजह से उसको मैं लेके रिक्शे में पूरा दिन रिक्शे में लेके चलती हूँ। सुबह नौ बजे से शाम के सात बजे तक वो रहता है, लेकिन मुझे कोई प्रॉब्लम नहीं आती है। फिर भी पैसेंजर बैठते हैं, पुलिस वाले का भी कोई दिक्कत नहीं करते हैं। बच्चे का खाने पीने का सब साथ में रखते हैं, जो उसको भूख लगी प्यास लगी खिला पिला देते हैं और साथ में लेके चलते हैं।
ઘર અને વ્યવસાયને બેલેન્સ કેવી રીતે કરવું તે કોઈ બબીતાબેન પાસેથી શીખે. આવું જ બીજું એક કઠોર જીવન એટલે સુરતના મીનાક્ષીબેન પટેલનું. ચૌદ વર્ષ પહેલા તેમના પતિનું મૃત્યુ થયું અને જીવન હતાશાથી ભરાઈ ગયું, પણ દુઃખને પોતાના પલ્લામાં બાંધી તેમણે કુદરતનો આ પડકારનો સ્વીકાર કર્યો અને શરૂ કરી જીવનની નવી સફર.
હું ગ્રેજ્યુએશન છું અને પંચાવન વર્ષની ઉંમર છે મારી.
બે હજાર બારથી જ્યારે હું એકલી પડી મારા હસબન્ડથી, તો ત્યારે હું નારિયેલ પાણી અને શેરડીના રસનું મશીન ચલાવતી હતી સગરામપુરા પુટલી પાસે. તો મારી ઘરના બાજુમાં બેંક ઓફ બરોડા આવેલી છે, તો ત્યાંથી એ લોકો કાયમ કોર્પોરેશનવાળા આવતા હતા ત્યાં આગળ બાજુમાં બેંકમાં. તો બેંકમાં આવતા હતા તો મને કાયમ આ કામ કરતા જોઈને તો એ લોકો મને કાયમ એમ કહે કે તમને આ ધંધો આટલી મહેનતનો કરો છો તો તમે ડ્રાઇવિંગમાં ઇન્ટરેસ્ટ હોય તો અમે તમને રિક્ષા આપીએ. તો પછી મેં વિચાર કર્યો, મેં એમને કીધું, મેં કહું રિક્ષાનો ધંધો તો મેં કોઈ દિવસ કર્યો નથી, પણ મને શરમ લાગે. એટલે પછી એમ કે તમે ટ્રાય તો કરો, કોશિશ તો કરો, તમને ડ્રાઇવિંગ આવડે છે? મેં કહું હા. તો એ લોકોએ અમને લાઇસન્સ બી અપાવ્યું કોર્પોરેશનવાળાએ. અને રિક્ષા લીધી પછી મેં બે મહિના સુધી તો રિક્ષા ત્યાં બારણામાં રવા જ દીધી. પછી લોનની જવાબદારી આવી એટલે ત્યારે લઈને નીકળી હું. અને આજે છ વર્ષ થઈ ગયા તો હું કાપડ માર્કેટથી પણ ધંધો કરું છું અને નાઇટમાં ખાસ કરીને રેલવે સ્ટેશનથી કરું છું.
આજે સુરતના કોઈ પણ ખૂણે અડધી રાત્રે કોઈ પણ મહિલાને જરૂર પડે એટલે મીનાક્ષીબેન તેમની ઢાલ બની પહોંચી જાય છે. એટલું જ નહીં, રાતના સુમસામ અંધારામાં કોઈ દીકરી ડરતી હોય તો તેને મા બનીને હૂંફ આપે છે.
ખાસ કરીને રીઝન એ છે નાઇટમાં ધંધો કરવાનું કે જે સિટી લાઇટ, વેસુ, ઘોડદોડ રોડ, આ બધી જગ્યાથી જે લેડીસો એકલી ટ્રાવેલિંગ કરે છે તો એને હું ડ્રોપ કરી શકું. મારું મેઇન રીઝન આ છે એમ કે હું એમને ત્યાં ડ્રોપ કરી શકું. અને રિક્ષાના ધંધામાં મને એટલો બધો આનંદ કે એ લોકોની સાથે મને બી ફરવાનું મળે. અને બીજું કે લેડીઝનું કામ લેડીસો તો કરી શકે, પણ પુરુષનું કામ લેડીસો પુરુષનું કામ લેડીસો કરે એ બહુ મોટી વાત. અને ડ્રાઇવિંગ એક એવો ધંધો છે કે પોતાને એક કોન્ફિડન્ટ આવે કે આપણે કરી શકીએ છીએ આ બધું કામ એમ. અને તેનાથી હું બહુ ખુશ છું.
કોઈ જ નિરાશા કે બીજા ઉપર આશા રાખ્યા વિના સ્વાભિમાનથી જીવતી આ નારી સૌ કોઈને કહે છે, ઉતારો મુઝે જિસ ક્ષેત્ર મેં સર્વશ્રેષ્ઠ કર દિખલાઉંગી, औरों से कुछ अलग है अंदाज मेरा, इसीलिए कुछ अलग करके ही जाऊंगी. ગુડ ન્યૂઝ ગુજરાત માટે સુરતથી લોપા દરબારનો રિપોર્ટ.
દોસ્તો, કોઈ પણ ભાષા શીખવી હોય તો શેની જરૂર પડે? તેના મૂળાક્ષર, વ્યંજન અને પછી તેના વ્યાકરણની. વ્યાકરણ વિના કોઈ પણ ભાષા શીખી શકાતી નથી અને આથી જ આ વ્યાકરણના મહત્વને ઉજાગર કરવા દર વર્ષે ચોથી માર્ચે નેશનલ ગ્રામર ડે ઉજવવામાં આવે છે. તો ચાલો આજે વાત કરીએ વ્યાકરણની.
દુનિયાભરમાં ભાષાનું ઘણું મહત્વ છે. ઘણીવાર એવું થાય છે કે કોઈ પણ ભાષા બોલતા કે લખતા તેમાં વ્યાકરણની ભૂલો થઈ જાય છે.
કોઈ પણ બાળકોને પોતાની માતૃભાષાનું વ્યાકરણ એ લોકો બાળકો જ્યારે નાના હોય છે, દોઢ બે વર્ષના હોય છે, ત્યારથી જ એમને પોતાનું વ્યાકરણ આવડે છે. એ લોકો ક્યારેય મમ્મી ગયો એવો પ્રયોગ નથી કરતા અથવા દૂધ પીધો એવો પ્રયોગ નથી કરતા. ત્યાં આગળ એમને કોઈ એવું નથી શીખવાડ્યું કે દૂધ નપુંસકલિંગ છે માટે દૂધ પીધું આવશે, અથવા તો મમ્મી સ્ત્રીલિંગ છે એટલે મમ્મી આવ્યો નહીં થાય. ત્યાં આગળ બાળકો પોતાની જાતે સામગ્રીમાંથી નિયમો તારવી અને વ્યાકરણ શીખે છે. બીજી ભાષાના વ્યાકરણમાં આપણે જોઈએ છીએ કે બાળક ત્રીજા ધોરણથી કે પાંચમા ધોરણથી અંગ્રેજી શીખતું હોવા છતાં એ એના ગ્રેજ્યુએશનના ત્રીજા વર્ષમાં આવે ત્યાં સુધી અંગ્રેજી શીખતું હોય છે, છતાં એ અંગ્રેજી આવડે છે એવું નહીં કહી શકે, કારણ કે ત્યાં આગળ આપણે નિયમોથી શીખવાડીએ છીએ. બાળકને સામગ્રીથી શીખવાડાતું હોય. હવે દાખલા તરીકે તમે વર્ગમાં નિયમો શીખવાડો છો કે એ એન the ક્યાં લાગે, ક્યારે પાસ્ટ ટેન્સ આવે, ક્યારે જીરંડ આવે, બરાબર છે? તો એ વસ્તુ સતત એના મગજમાં ચાલ્યા કરશે કે મારે અહીંયા આગળ વોઝ વાપરવાનું કે ઇઝ વાપરવાનું, આઈએનજી આવશે કે આઈએનજી નહીં આવે. આ વ્યાકરણના નિયમોમાં એની મૂંઝવણ એની ચાલ્યા કરે છે. પણ એ જ બાળકને જો તમે ક્યાંક લંડન જવાનું થાય છે અથવા તો બીજે ક્યાંક જવાનું થાય છે જ્યાં અંગ્રેજી બોલાય છે, તો ત્યાં આગળ એ ત્રીજા કે ચોથા મહિને અંગ્રેજી બોલતો થઈ જાય છે. કેમ? કારણ કે એ પોતાની આસપાસનું જે વાતાવરણ છે એમાંથી ભાષા સાંભળે છે, એમાંથી એ નિયમો તારવે છે અને પોતાની રીતે એ શીખે છે. એટલે જ્યારે બીજી ભાષાનું વ્યાકરણ શીખવવું હોય તો શિક્ષકને ખબર હોય કે મારે આ નિયમ શીખવાડવો છે, પણ એ નિયમ સીધો સીધો આપવાના બદલે એની સામગ્રી અપાય અને એમાંથી એને જાગૃત કરી અને નિયમ તારવવા તરફ કેળવાય તો એ વધારે સારી રીતે નિયમો શીખી શકે.
લોકોમાં ઇન્ટરનેટનો ઉપયોગ વધતા પોતાને મનથી સાચા વ્યાકરણ વિના ઇંગ્લિશ ટાઈપ કરવાની ટેવ પડી ગઈ છે, જેથી વ્યાકરણના પાક્કા જ્ઞાનથી લોકો અને બાળકો વંચિત રહે છે.
સોશિયલ મીડિયામાં ભાષા જે વાપરવામાં આવે છે એમાં કોઈ લિંગ્વિસ્ટિક ગ્રામેટિકલ ચેક નથી હોતો, એટલે તૂટેલા ફૂટેલા ગ્રામરની સાથે ભાષા વપરાય છે. ગ્રામર સરખી રીતે યુઝ જ નથી થતું અને કમ્યુનિકેશન થાય છે અને એ પોપ કલ્ચર આવે છે, એટલે કે પોપ્યુલર કલ્ચર મનાય છે. અને ધીરે ધીરે એ પોપ્યુલર કલ્ચર જે છે એ સોસાયટીમાં એક્સેપ્ટેબલ છે એવું મનાય છે, all due to social media. ત્યાં જો ચેક મુકાય, ત્યાં જો પ્રોપર ગ્રામર વગર કમ્યુનિકેશન ન થાય તો છોકરાઓ થોડું ગ્રામર ઉપર ધ્યાન આપશે.
વ્યાકરણ ભાષાને નિયમબદ્ધ કરે છે અને બગડતી અટકાવે છે. અને આપણે વ્યાકરણની વાત કરીએ ત્યારે આપણે ભાષા અને વ્યાકરણ વચ્ચેનો સંબંધ સ્પષ્ટપણે સમજી લેવો જોઈએ.
હું એમ કહું કે મોહન સીતા બોલ, તો નહીં ખબર પડે, પણ મોહને સીતાને બોલાવી એવું કહીશું તો કશુંક વ્યક્ત થશે. તો ત્યાં આગળ આપણે શબ્દોની સાથે એ કર્તા છે કે એ કર્મ છે કે ભૂતકાળ કે વર્તમાનકાળ છે એ વિગતો ઉમેરાય ત્યારે એ વાક્ય બને છે, તો એ ભાષામાં અવગમન સધાય છે. એટલે ભાષામાં જ્યારે અવગમન સાધવું હોય ત્યારે માત્ર શબ્દ ભંડોળ કામ નથી કરતું, વ્યાકરણની જાણકારી અત્યંત મહત્ત્વની બાબત બની રહે છે.
વ્યાકરણ કોઈ ગોખવાની વસ્તુ નથી, પણ સમજવાની વાત છે. સાચું વ્યાકરણ હોય તો તમે સ્પષ્ટતાથી તમારી વાત કોઈને પણ રજૂ કરી શકો છો.
જેમ ગણિતની અંદર સ્ટેપ નિશ્ચિત હોય છે, તેમ વ્યાકરણની પણ એક ફોર્મ્યુલા કહો, મેથડ કહો, પદ્ધતિ કહો, તે એક નિશ્ચિત છે. જો તમે તેને એક વખત ધ્યાનથી સમજી લો તો એમાં કશું જ અઘરું હોતું નથી. તો પ્રત્યેક વિદ્યાર્થીને મારી એક વિનંતી છે કે તમે એક ગ્રામર પ્રત્યેનો ખોટો ડર કાઢીને એના ઉપર ધ્યાન કેન્દ્રિત કરો. તમારા ગ્રામરને સમૃદ્ધ બનાવશો તો તમારી ભાષાની કાબેલિયત વધશે.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે લક્ષ્મણ રાજપૂત સાથે શ્વેતા યાદવનો રિપોર્ટ.
કદ નાનું પણ સિદ્ધિ મોટી. આ હું કોને ઉદ્દેશીને કહું છું જાણો છો? જી દોસ્તો, ભાવનગરના તળાજા તાલુકાના ગણેશ બારૈયાની ઊંચાઈ ઘણી ઓછી છે, પરંતુ ડોક્ટર બની તેમણે આકાશને આંબવાનું લક્ષ્ય સિદ્ધ કર્યું છે, સાથે ગુજરાત અને ભારતનું ગૌરવ વધાર્યું છે. તો ચાલો મળીએ ડોક્ટર ગણેશ બારૈયાને.
મારું નામ બારિયા ગણેશ વિઠ્ઠલભાઈ છે. હું તળાજા તાલુકાના ગોરખી ગામનો વતની છું. મારા પરિવારની વાત કરું તો મારા માતા પિતા ખેતી મજૂરી કરે છે.
મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાએ તેમની ઊંચાઈ માત્ર ત્રણ ફૂટ હોવાના કારણે એમબીબીએસમાં એડમિશન આપવાનો ઇનકાર કર્યો હતો અને ત્યાંથી શરૂ થાય છે ગણેશભાઈનો ડૉક્ટર બનવાનો સંઘર્ષ.
ટ્વેલ્થ સાયન્સનો એક્ઝામ પાસ કરી અને ટ્વેલ્થ સાયન્સ પછી આવતી નીટની એક્ઝામ મેં પાસ કરી એમબીબીએસમાં એડમિશન લેવા માટે. તો એમબીબીએસમાં એડમિશન લેવા માટે ફિઝિકલી જે ડિસેબલ પર્સન હોય છે એ લોકોને એવું હોય છે કે મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા એમના દ્વારા એક કમિટીનું આયોજન કરવામાં આવે અને એ લોકો ફિઝિકલી જે હેન્ડીકેપ કેન્ડિડેટ હોય એમનું ચેકિંગ કરે. તો મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની કમિટી દ્વારા મને રિજેક્ટ કરવામાં આવ્યો. તો અમે ત્યારે એ લોકોને પૂછ્યું કે કયા કારણોસર અમને રિજેક્ટ કર્યા, એમનું અમને સ્પેસિફિક રીઝન આપો, અને અમે આરટીઆઈ કરી. આરટીઆઈ કરી એટલે એ કમિટીએ ફરીવાર ચેકિંગ માટે બોલાવ્યા અને ફરીવાર અમે રિજેક્ટ થયા.
કહેવાય છે કે મંઝિલ સુધી પહોંચવા ગુરુનો સાથ મહત્વનો છે અને આ કાનૂની લડતમાં ગણેશભાઈને સાથ મળ્યો તેમના ગુરુનો. પછી તો શું, સુપ્રીમ કોર્ટે પણ ખોલ્યા સપનાના દરવાજા.
તો આ સમગ્ર બાબત મેં મારા નીલકંઠ વિદ્યાપીઠ તળાજાના પ્રિન્સિપલ ડૉક્ટર દલપતભાઈ કાતરિયા અને રેવતસિંહ સરવૈયાને વાત કરી કે સર, આવી રીતે બન્યું છે. તો એ પહેલાં તો એ થોડા મૂંઝાયા કે આવું તો કઈ રીતે હોઈ શકે. તો એમણે આમાં ત્યારના આપણે આ બાબતે હાઈકોર્ટમાં કેસ દાખલ કરીએ તો જ તો જ એનો નિર્ણય આવી શકે. પણ આર્થિક પરિસ્થિતિ એવી સારી ના હતી, તો ત્યારે અમે એવું મારા પપ્પાએ એવું કીધું કે આપણે કેસ કે એવું કંઈ કરવું નથી. તો ત્યારે નીલકંઠ વિદ્યાપીઠના પ્રિન્સિપલે દલપતભાઈ અને રેવતસિંહે મારા પપ્પાને એવું કર્યું કે તમે કે આપણી પરિસ્થિતિ ખરાબ છે તો કંઈ વાંધો નહીં, સ્કૂલ તરફથી તમને સ્પોન્સરશીપ કરવામાં આવશે. અને એમના માર્ગદર્શન હેઠળ એમણે હાઈકોર્ટમાં કેસ દાખલ કર્યો. હાઈકોર્ટમાં બે મહિના જેવો સમય લાગ્યો અને અમે કેસ હારી ગયા. ત્યારબાદ દલપતભાઈએ સુપ્રીમ કોર્ટમાં જવાનો નિર્ણય કર્યો અને અમે સુપ્રીમ કોર્ટમાં કેસ દાખલ કર્યો. ત્યારબાદ બે ચાર મહિના જેવો સમય લાગ્યો અને સુપ્રીમ કોર્ટમાંથી નિર્ણય આવ્યો બાવીસ ઓક્ટોબર બે હજાર અઢારમાં કે તમને એમબીબીએસમાં એડમિશન મળી શકે. પહેલી ઓગસ્ટ બે હજાર ઓગણીસના રોજ મેં ગવર્મેન્ટ મેડિકલ કોલેજ ભાવનગરમાં એમબીબીએસમાં એડમિશન લીધું અને આવી રીતે મારી એમબીબીએસની જર્ની સ્ટાર્ટ થઈ.
ગણેશભાઈએ વર્ષ બે હજાર ઓગણીસમાં મેડિકલનો અભ્યાસ શરૂ કર્યો ત્યારે તેમનું વજન માત્ર સોળ કિલો હતું. આ સાથે સામે આવ્યા અન્ય પડકારો, પરંતુ કહેવાય છે ને કે પ્રેમ અપૂરતો હોઈ શકે, મિત્રતા નહીં.
ગણેશ બારૈયા માટે હવે એને ડૉક્ટર કહેવું પડે કે ડૉક્ટર થઈ ગયો. એનું બે હજાર ઓગણીસમાં અમારે ત્યાં એડમિશન થયું હતું. એને સાડા ચાર વર્ષનો આખો કોર્સ પૂરો કર્યો, ખૂબ જ સુપેરે પૂરો કર્યો, સારી રીતે મહેનત કરીને અને આટલી તકલીફો છતાં પણ. અને હું કહું આ બધામાં જો એને સૌથી વધારે મદદ કરી હોય તો એના મિત્રોએ, એમ કે સતત સાથે રહીને લેક્ચરમાં, લેબોરેટરીમાં, ક્લિનિકમાં, ડેમોન્સ્ટ્રેશન રૂમમાં, પરીક્ષામાં બધે જ સાથે રહી અને આજે અમને ખૂબ જ આનંદ છે કે પાસ થઈ અને ડૉક્ટર બનીને બહાર નીકળ્યો છે.
હાલ હું ગવર્મેન્ટ મેડિકલ કોલેજ ભાવનગર અને સરટી હોસ્પિટલમાં એમબીબીએસ કમ્પ્લીટ કર્યા પછી આવતી ઇન્ટર્નશીપમાં એઝ અ ઇન્ટર્ન ડૉક્ટર તરીકે હું મારી ફરજ બજાવું છું.
આનો દાખલો એક એક દાખલારૂપ થયું છે આ, અને બીજા પણ હવે પ્રેરાશે આવવા માટે. એને ભલે તકલીફ પડી, પહેલી પહેલો વિદ્યાર્થી હતો એટલે એને તો I think supreme court સુધી જવું પડ્યું, પણ એને એક રસ્તો ક્લિયર કરી નાખ્યો.
ભાવનગર સરકારી મેડિકલ કોલેજમાંથી માર્ચ બે હજાર પચીસમાં ઇન્ટર્નશીપ પૂર્ણ થયા બાદ તેઓ મેડિસિન, પીડિયાટ્રિક્સ, ડર્મેટોલોજી કે સાયક્રેટિસ્ટ ક્ષેત્રમાં આગળ અભ્યાસ કરવાની તેઓ ઈચ્છા ધરાવે છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે ભાવનગરથી હિતેશ રાઠોડનો રિપોર્ટ.
જીવ અને શિવનું એકાત્મ થવાનું પર્વ એટલે શિવરાત્રી. હાલમાં જ શિવરાત્રીની સૌ ભક્તોએ ધામધૂમથી ઉજવણી કરી અને બમ બમ ભોલેના નાદ સાથે સૌ શિવ ભક્તિમાં મગ્ન થઈ ગયા. ગુજરાતમાં જુનાગઢમાં ભવનાથના મેળા સાથે અનેક મેળાઓનું આયોજન થાય છે, ત્યારે ચાલો મુલાકાત લઈએ આ મેળાઓની અને ભક્તિમાં થઈ જઈએ લીન.
બમ બમ ભોલે અને હર હર મહાદેવના નાદની સાથે ગુંજી ઉઠી ભવનાથ તળેટી. સંતસુરા અને સાવજોની ધરતી જૂનાગઢમાં તારીખ પાંચથી આઠ માર્ચ દરમિયાન યોજાયો મહાશિવરાત્રિનો મેળો. વર્ષોથી યોજાતા મેળામાં લાખો શ્રદ્ધાળુઓ આવે છે, ત્યારે આ વખતે પણ ધ્વજારોહણ કરીને મેળો ખુલ્લો મુકાયો.
जो हमारी परंपरा है प्राचीन, शिवरात्रि मेले का शुभारंभ ध्वजारोहण के साथ में होता है। सभी की पावन उपस्थिति में सर्वप्रथम भवनाथ मंदिर में, उसके बाद जूना अखाड़े में, उसके बाद श्रीपंच दशनाम आह्वान अखाड़े में और उसके बाद श्रीपंच दशनाम अग्नि अखाड़े में बारी बारी से क्रम के हिसाब से और परंपरा के हिसाब से ध्वजारोहण हुआ और सभी संतों का स्वागत सम्मान हुआ।
प्रत्येक गुरु के अंदर सूक्ष्म रूप से ब्रह्मा, विष्णु और महेश का तत्व ही है। और दत्तात्रेय ददाति ज्ञानम बोधम इति दत्तः। ये ध्वजारोहण सभी संत मंडलों ने मिलकर के किया।
મહાશિવરાત્રિએ અહીં નીકળે છે નાગા સાધુઓની રવાડી. સંતો મૃગીકુંડમાં સ્નાન કરે છે, જેનો અનેરો મહિમા છે.
દસ વર્ષથી અમે દર્શન કરવા આવીએ છીએ. એમને શ્રદ્ધા છે એટલે અમે દર્શન કરવા આવીએ છીએ. અહીંયા દસ લાખ પબ્લિક ગામ ગામથી, વિદેશથી, શહેરથી, બધેથી, બધી જગ્યાએથી, રાતના ખૂણે ખૂણેથી આ પબ્લિક દર્શન કરવા આવે છે. અહીં રાતના બાર વાગે સાધુ સંતોની, નાગા બાબાની પાલખી નીકળે છે. એમાં બધાને શ્રદ્ધા છે કે શંકર પાર્વતી બી આવે છે. અહીં ભવનાથ મહાદેવમાં મરઘીકુંડમાં છે, અહીંયા સ્નાન કરે છે અને પછી શંકર ભગવાન પાર્વતીમાં ક્યારે અદ્રશ્ય થઈ જાય છે ખબર ના પડતી. એ એટલે માટે બધા દર્શન કરવા શ્રદ્ધાળુ આવે છે.
મહાશિવરાત્રિના મેળામાં આ વખતે ખાસ વાત રહી કે પ્રશાસન દ્વારા અહીં પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. ઇકોસેન્સિટિવ ઝોનના સત્યાવીસ કામો અભયારણ્ય વિસ્તારની પ્રકૃતિની જાળવણી અને સ્વચ્છતા જળવાય તે માટે પ્રશાસન દ્વારા આ નિર્ણય લેવાયો, જેને વેપારી મંડળોએ પણ સહકાર આપ્યો.
ઇકો સેન્સિટિવ ઝોનમાં આવેલ સત્તાવીસ ગામો, ગિરનાર અભયારણ્ય તથા જો દાતાર જૂની તથા નવી સીડી છે, આમાં સંપૂર્ણ રીતે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્રણ મોબાઈલ ટીમોમાં ફોરેસ્ટ ખાતાના પ્રતિનિધિ, પોલીસ ખાતાના પ્રતિનિધિ, મહાનગરપાલિકાના પ્રતિનિધિ તથા ગ્રામ પંચાયતના પ્રતિનિધિ રહેશે.
તો સોમનાથના સમુદ્ર કિનારે પાર્થેશ્વર શિવલિંગની મહાપૂજા, હજારો ભક્તો પ્રકૃતિના સાનિધ્યમાં મહાપૂજામાં જોડાયા.
पार्थिवेश्वर पूजन करने का अनेरा महात्म्य है। खास करके ये पूजा को इको फ्रेंडली पूजा, पूजा का पूरा द्रव्य और पूजा की जो डिश वगैरह थी वो भी इको फ्रेंडली यूज़ किया गया था। सबको इसका मैसेज मिले, प्रकृति का पूजन भी कहे इस पार्थिवेश्वर पूजन को, और सभी भक्तों ने ये आयोजन में सहकार दिया है।
पंच महाभूत से बना जो ये पार्थिव पार्थिवेश्वर शिवलिंग है, उसकी पूजन हमने इस सागर किनारे की है। तो यहाँ पर पंच तत्व मिल जाते हैं, जैसे अभी सूर्य रूपी धूप है, फिर यहाँ पर पृथ्वी भी है, यहाँ पर सागर भी है और यहाँ पर हवा भी चल रही है। तो उसी का संगम करके यहाँ पर बहुत ही आनंद हमने किया।
દ્વારકામાં વિરાજતા ભડકેશ્વર મહાદેવ ખાતે લોકમેળામાં પંચોતેર હજાર લોકો ઉમટ્યા હતા. તો ક્યાંક સાધુ સંતોએ અને શ્રદ્ધાળુઓએ ભાંગનો પ્રસાદ ગ્રહણ કરી શિવરાત્રિની ઉજવણી કરી. ગુડ ન્યૂઝ ગુજરાત માટે ગુડ ન્યૂઝ ટીમનો રિપોર્ટ.
તો દર્શક મિત્રો, આ હતો આજનો અમારો સકારાત્મક ખબરોનો કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત. આપ આપના અભિપ્રાય અને આવી જ ગુડ ન્યૂઝ અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે good news Gujarat at the rate Gmail dot com. આ એપિસોડ આપ અમારી YouTube channel D D News Gujarati પર પણ નિહાળી શકો છો. તો આ સપ્તાહે માત્ર આટલું જ. આવતા સપ્તાહે ફરીથી મળીશું, ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો. આવજો.